નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. 100 વર્ષ બાદ સૂર્ય ગ્રહણ અને શનિના ગોચરનો સંયોગ, મિથુન મીન સહિત 3 રાશિના જાતકોને થશે લાભ. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે સમયાંતરે દરેક ગ્રહો તેમની રાશિ પરિવર્તન કરે છે, જેના કારણે કેટલાક અદ્ભુત સંયોગ પણ બને છે. આ માર્ચ મહિનામાં રાશિચક્રમાં સૌથી મોટું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. હકીકતમાં માર્ચના અંતમાં એટલે કે 29 માર્ચે આંશિક સૂર્યગ્રહણ થવાનું છે અને તે જ દિવસે શનિ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરવાના છે. સૂર્યગ્રહણ અને શનિ ગોચરનો સંયોગ 100 વર્ષ પછી થઈ રહ્યો છે, જે ખૂબ જ દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે. એક જ દિવસે થનારા શનિની રાશિમાં પરિવર્તન અને સૂર્યગ્રહણની કેટલીક રાશિઓ પર ખૂબ સારી અસર જોવા મળશે. તો ચાલો તેમના વિશે જાણીએ. મિત્રો, તમે બધાએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો મેષ રાશિના બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફદાતા Shani-Dev કુંભ રાશિમાં અસ્ત થવાના છે. મિત્રો, Shani-Dev 1 માર્ચના રોજ કુંભ રાશિમાં અસ્ત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 9 ગ્રહોમાં શનિ એક એવો ગ્રહ છે જેની ગતિ સૌથી ધીમી હોય છે. Shani-Dev સામાન્ય રીતે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, જેના કારણે તેમના પરિવર્તનનો લાંબા ગાળાનો અને ઊંડો પ્રભાવ પડે છે. મિત્રો, જ્યારે શનિ અશુભ સ્થિતિમાં હોય છે, ત્યારે તે જીવનમાં મોટી ઉથલપાથલ લાવી શકે છે. મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યો છે અને માર્ચ મહિનામાં તે અસ્ત થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય Shani-Dev મહારાજ લખો, જેથી Shani-Dev મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, mithun rashi. મિથુન રાશિના લોકો માટે શનિનું ગોચર અને સૂર્યગ્રહણનો સંયોગ ખૂબ જ શુભ સાબિત થશે. તમને દરેક કાર્યમાં સફળતા મળશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવાના મજબૂત સંકેતો છે.
મિથુન રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને તેમને લાભના અવસર મળશે. આ સાથે મિલકત, વાહન અથવા ઘર ખરીદવાનો યોગ બની રહ્યો છે. મિથુન રાશિના જાતકો માટે આ સમયનો સંયોગ અદ્ભુત લાભદાયક સાબિત થઈ શકે છે. મિથુન રાશિ જ્યોતિષ શાસ્ત્ર મુજબ બુદ્ધિ, ચતુરાઈ અને વાર્તાલાપ કૌશલ્ય માટે પ્રખ્યાત છે. આ રાશિમાં જન્મેલા લોકો સરળતાથી ચિંતનશીલ વિચારો અને નવીન આદર્શોને પોતાના જીવનમાં અમલમાં લઈ આવવાની ક્ષમતા ધરાવે છે. તેઓ તેમના કાર્યક્ષેત્રમાં પાંખલું વિચારીને નવી ઊંચાઈઓ હાંસલ કરે છે અને તેમના વિચારો સાથે અન્ય લોકોને પ્રભાવિત કરવામાં પણ સફળ રહે છે. આ સમયગાળામાં શનિના ગોચર અને સૂર્યગ્રહણના સંયોગથી મિથુન રાશિના જાતકોને ખાસ લાભ થઈ શકે છે. તેઓને તેમના કારકિર્દીમાં નવી તકો મળે તેવી શક્યતાઓ છે, જે તેમના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવી શકે છે. આ સમયગાળામાં તેઓએ તેમના બુદ્ધિબળનો ઉપયોગ કરીને દરેક પરિસ્થિતિમાં સફળતાનો માર્ગ શોધવો જરૂરી છે. આ સંયોગ તેમના સામાજિક જીવનમાં પણ સકારાત્મક પ્રભાવ પેદા કરી શકે છે, કારણ કે મિથુન રાશિના લોકો ખાસા મિત્ર વલણ ધરાવતા હોય છે અને તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે પ્રયત્નશીલ રહે છે. મિથુન રાશિના જાતકો માટે આ સમયનો સંયોગ અદ્ભુત લાભદાયક સાબિત થઈ શકે છે. મિથુન રાશિ જ્યોતિષ શાસ્ત્ર મુજબ બુદ્ધિ, ચતુરાઈ અને વાર્તાલાપ કૌશલ્ય માટે પ્રખ્યાત છે. આ રાશિમાં જન્મેલા લોકો સરળતાથી ચિંતનશીલ વિચારો અને નવીન આદર્શોને પોતાના જીવનમાં અમલમાં લઈ આવવાની ક્ષમતા ધરાવે છે.
તેઓ તેમના કાર્યક્ષેત્રમાં પાંખલું વિચારીને નવી ઊંચાઈઓ હાંસલ કરે છે અને તેમના વિચારો સાથે અન્ય લોકોને પ્રભાવિત કરવામાં પણ સફળ રહે છે. આ સમયગાળામાં શનિના ગોચર અને સૂર્યગ્રહણના સંયોગથી મિથુન રાશિના જાતકોને ખાસ લાભ થઈ શકે છે. તેઓને તેમના કારકિર્દીમાં નવી તકો મળે તેવી શક્યતાઓ છે, જે તેમના જીવનમાં મહત્વપૂર્ણ પરિવર્તન લાવી શકે છે. આ સમયગાળામાં તેઓએ તેમના બુદ્ધિબળનો ઉપયોગ કરીને દરેક પરિસ્થિતિમાં સફળતાનો માર્ગ શોધવો જરૂરી છે. આ સંયોગ તેમના સામાજિક જીવનમાં પણ સકારાત્મક પ્રભાવ પેદા કરી શકે છે, કારણ કે મિથુન રાશિના લોકો ખાસા મિત્ર વલણ ધરાવતા હોય છે અને તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે પ્રયત્નશીલ રહે છે. મિથુન રાશિના લોકો માટે આ સમય તેમના સાહસિક સ્વભાવને વધુ તેજ આપી શકે છે અને તેઓ નવા પ્રોજેક્ટ્સમાં પોતાને વ્યસ્ત રાખીને શાનદાર પરિણામો મેળવી શકે છે. તેમના માટે આ સમય આત્મવિશ્વાસ વધારવા અને લાંબા ગાળાના ઉદ્દેશ્યો માટે આગેવાની લેવાનો છે. આ રાશિના જાતકો પોતાના પ્રિયજનો અને સંબંધિત લોકોને તેમની બુદ્ધિ અને સ્માર્ટ વર્તનથી પ્રભાવિત કરીને દરેકના દિલમાં સ્થાન બનાવવામાં પણ સફળ રહેશે. આ સંયોગ માત્ર મિથુન રાશિ માટે જ નહીં, પરંતુ સમગ્ર રાશિચક્ર માટે મહત્વપૂર્ણ છે. જો મિથુન રાશિના જાતકો આ અવસરનો પૂરો લાભ લે છે, તો તેઓ તેમની જીવનયાત્રામાં ઉત્કૃષ્ટ સફળતાના પાયા મૂકી શકે છે. નંબર 2, tula rashi. તુલા રાશિના લોકો માટે શનિ અને સૂર્યગ્રહણનું ગોચર શુભ પ્રભાવ લાવશે. અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ પડશે. આ સમય રોકાણ માટે અનુકૂળ માનવામાં આવે છે, જેથી કરીને સારો નફો થવાની શક્યતા છે.
તુલા રાશિના જાતકો માટે આ સૂર્ય ગ્રહણ અને શનિના ગોચરનો અદ્ભુત સંયોગ નવા અવસરો અને ઉન્નત જીવનશૈલી તરફ દોરી જાય એવી શક્યતાઓ દર્શાવે છે. તુલા રાશિ વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સંતુલન, સૌંદર્ય અને ન્યાયપ્રિયતા માટે જાણીતી છે. આ રાશિના જાતકો માટે આ સમયગાળો એક સોનેરી અવકાશ લઈને આવે છે, જ્યાં તેઓ પોતાના જીવનના વિવિધ ક્ષેત્રોમાં નિર્ભયતાથી આગળ વધીને મહાન સફળતાના શિખરો હાંસલ કરી શકે છે. તુલા રાશિના જાતકો તેમના કુશળ અને શાંત સ્વભાવને કારણે સમાજમાં પોતાની આગવી ઓળખ બનાવવામાં હોય છે. તેઓ સારા સંવાદક હોય છે અને સંવાદપ્રેમી હોય છે. આ સમયગાળામાં તેમની આ ખાસિયતોને વધુ ઊંચાઈ પર લઈ જવામાં આ ગ્રહ સંયોગ મદદરૂપ થશે. શનિ ગ્રહ તેમના કારકિર્દી માટે મજબૂત પાયા રચે છે, જ્યાં તેમની મહેનત અને પ્રતિભા પર્યાપ્ત પ્રતિફળ આપે છે. આ સાથે સૂર્યગ્રહણ તેમના જીવનમાં પ્રકાશ અને ઊર્જા લાવશે, જે તેમને નવા પ્રોજેક્ટ્સ અને યોજનાઓ માટે પ્રોત્સાહન આપશે. આ સંયોગ તુલા રાશિના જાતકોના વ્યક્તિગત જીવનમાં પણ શાંતિ અને આનંદનો પ્રવાહ લાવશે. તેઓ તેમના નજીકના સંબંધોમાં મજબૂતાઈ અનુભવશે અને તેમની કુશળતા અને કરુણા પ્રત્યે લોકો વધુ આકર્ષિત થશે. આ સમયગાળામાં તુલા જાતકો માટે મનોમન શાંતિ અને આત્મવિશ્વાસ વધારવાનું સુવર્ણ અવકાશ છે. તેમનું કળાત્મક ચેતન વધુ ઉન્નત થશે અને નવા પ્રયોગો અને આદર્શ વિચારધારાને કારણે તેઓ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે. તુલા રાશિ માટે આ સમય નવા સંબંધો બાંધવા અને જૂના મજબૂત કરવા માટે ઉત્તમ છે. તેમની ન્યાયપ્રિયતા અને કાવ્યસંજ્ઞા લોકોને મોહિત કરશે અને તેમની નેતાગીરી ક્ષમતા દ્વારા તેઓ દરેક ટીમ અથવા સમુદાયમાં મહત્વપૂર્ણ સ્થાન મેળવે છે.
તેમનું જીવન આ સંયોગથી શ્રેષ્ઠ દિશામાં આગળ વધી શકે છે અને તેઓ તેમના અવકાશને વધુ પ્રભાવશાળી બનાવી શકે છે. આ રીતે 100 વર્ષ બાદ આવેલા અદ્ભુત ગ્રહ સંયોગનો તુલા રાશિના જાતકો માટે મહત્તમ લાભ ઉઠાવવાનો આ શ્રેષ્ઠ સમય છે. નંબર 3, dhanu rashi. ધનુ રાશિના જાતકો માટે શનિનું ગોચર અને સૂર્યગ્રહણ નાણાકીય સમૃદ્ધિનો સંકેત આપે છે. તમને દરેક દેવાથી મુક્તિ મળશે. પારિવારિક સંબંધોમાં સુમેળ વધશે, આવક વધશે અને બાળકોનું સુખ મળવાની શક્યતા છે. ધનુ રાશિના જાતકો માટે આ સૂર્ય ગ્રહણ અને શનિના ગોચરનો સંયોગ એક અજોડ તક અને ઉન્નતિનો સમય સાબિત થઈ શકે છે. ધનુ રાશિ વૈદિક જ્યોતિષમાં સંકશક્તિ, દ્રઢ નિર્ધારિતતા અને ઊંડા આદર્શો માટે જાણીતી છે. આ રાશિના જાતકોમાં જાતે જીવનમાં પડકારોને સમજીને તેમને પાર કરવા અને સફળતાના શિખરો પર પહોંચવા માટે અનોખી ક્ષમતા હોય છે. આ સમય દરમિયાન ગ્રહોના આકર્ષક સંયોગથી તેમના જીવનમાં નવા દ્વાર ખુલી શકે છે અને તેઓ તેમના સપનાને સાકાર કરવામાં વધુ શક્તિશાળી બની શકે છે. શનિ ગ્રહ ધનુ રાશિના જાતકોને સાહસિકતા અને ન્યાય માટે શ્રેષ્ઠ પ્રોત્સાહન આપશે. આ સમયે તેઓ તેમના જીવનમાં સંખ્યાબંધ ફેરફારોનો અનુભવ કરશે, જેમાં કાર્યક્ષેત્રમાં મોટું પ્રોત્સાહન, નફાકારક તકો અને ઉન્નતિના અવકાશનો સમાવેશ થાય છે. શનિનું ગોચર તેમના આત્મવિશ્વાસને મજબૂત બનાવશે અને તેઓ પોતાની પ્રેરણાને વાસ્તવિકતામાં બદલવામાં નિપુણતા પ્રદર્શિત કરશે. સૂર્યગ્રહણ તેમના જીવનમાં નવી ઊર્જા લાવશે, જે તેઓને ઊંડા વિચાર અને નેટવર્કિંગના માધ્યમથી નવી તક મેળવી સફળતા તરફ દોરી જશે. આ રાશિના જાતકોને તેમના આધ્યાત્મિક જીવનમાં પણ વિશેષ પ્રગતિનો અનુભવ થઈ શકે છે, કારણ કે શનિ અને સૂર્ય બંનેએ આધ્યાત્મિક ઉન્નતિ માટે અનુકૂળતા આપી છે.
ધનુ રાશિના જાતકો માટે આ સમય તેમની જિજ્ઞાસા અને શીખવા માટેની પ્રબળ ઈચ્છાને વધુ ઊંડાઈમાં લઈ જશે અને તેઓ અભ્યાસ, યાત્રા અને નવી વાતોની શોધમાં વધુ સિદ્ધિ હાંસલ કરશે. આ સંયોગનો પ્રભાવ તેમના નાતીગોતી સંબંધોમાં પણ સકારાત્મક રહેશે. ધનુ રાશિના જાતકો તેમના ઉદારતા અને દયાળુ સ્વભાવના કારણે નાતીગોતીના સમાંતરે મિત્રમંડળમાં પણ આગવી ઓળખ ધરાવે છે. આ સમયગાળામાં તેઓ સંબંધોમાં મજબૂતાઈ લાવી શકશે અને તેમના જીવનમાં શાંતિપૂર્ણ અને ખુશહાલ વલણ લાવશે. ધનુ રાશિના જાતકો માટે આ અવકાશ સફળતાના નવા માળખા ઊભા કરવા માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. તેઓ પોતાના શ્રેષ્ઠ પાટા પર આગળ વધી શકે છે અને તેમના જીવનમાં નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે આ દશકાનો શ્રેષ્ઠ સમય બની શકે છે. નંબર 4, meen rashi. મીન રાશિના લોકો માટે શનિ અને સૂર્યગ્રહણનું ગોચર ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. આવકમાં વધારો થવાની શક્યતા છે. તમને નોકરીમાં સફળતા મળશે અને પ્રમોશનની તકો પણ મળશે. મીન રાશિના જાતકો માટે આ સૂર્ય ગ્રહણ અને શનિના ગોચરનો અદ્ભુત સંયોગ આશ્ચર્યજનક લાભો લાવશે અને તેમના જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવા માટે અદ્વિતીય અવકાશ આપશે. મીન રાશિના જાતકો તેમના સ્વભાવથી સહાનુભૂતિશીલ, સર્જનાત્મક અને આધ્યાત્મિક જ્ઞાન માટે પ્રખ્યાત છે. તેઓના હૃદયમાં દયાળુતા અને કૃપાળુતા રહે છે, જે તેમને દરેક માટે વિશેષ પ્રિય બનાવે છે. આ રાશિના જાતકો માટે આ સંયોગ જીવનના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રગતિનો સમય સાબિત થશે. શનિના ગોચર મીન રાશિના જાતકોના આધ્યાત્મિક જીવનને વધુ ઊંડું કરશે અને તેમની આંતરિક શાંતિ અને બળને મજબૂત બનાવશે. શનિ ગ્રહનું આ ગોચર તેમને લાંબા ગાળાના ઉદ્દેશ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું પ્રેરિત કરશે અને તેમને જીવનમાં શ્રેષ્ઠ પરિણામો પ્રાપ્ત કરવા માટે મહેનત કરવાની પ્રેરણા આપશે. આ સાથે સૂર્યગ્રહણ તેમને નવી ઉર્જા અને દ્રષ્ટિ સાથે આગળ વધવા માટે પ્રેરિત કરશે.
તે તેમની સર્જનાત્મકતામાં વધારો કરશે અને તેમના વિચારોને વાસ્તવિકતામાં રૂપાંતરિત કરવાનું સાધન બની શકશે. આ સમયગાળા દરમિયાન મીન રાશિના જાતકોને તેમના વ્યાવસાયિક જીવનમાં મહત્તમ સફળતા પ્રાપ્ત થવાની શક્યતાઓ છે. તેઓ નવા પ્રોજેક્ટ્સમાં આગળ વધશે, જ્યાં તેમની હળવી ભાવના અને ઊંડા વિચારશીલતાના કારણે મહાન પરિણામો પ્રાપ્ત થશે. તેમની આદર્શ વિચારો અને સર્જનાત્મકતા તેમને લોકોમાં પ્રખ્યાત બનાવશે અને તેમની આકર્ષક વ્યક્તિત્વનો પ્રભાવ ઊંડો પડશે. મીન રાશિના જાતકો માટે આ સમયગાળો તેમના સંબંધોને મજબૂત બનાવવા માટે પણ ઉત્તમ છે. તેઓ તેમના નાતીગોતી સંબંધોમાં શાંતિ અને પ્રેમની લહેર લાવશે. તેમના નમ્ર સ્વભાવ અને સહાનુભૂતિના કારણે તેઓ દરેકના દિલમાં વિશેષ સ્થાન બનાવશે. આ રાશિના જાતકોના હૃદયથી ઉમટતી લાગણીઓ તેમને મિત્રતા અને પરિવારના સંબંધોમાં પ્રગાઢતા લાવવા માટે મદદ કરશે. meen rashi માટે આ સંયોગ નવી શરૂઆત માટે શ્રેષ્ઠ સમય છે, જ્યાં તેઓ પોતાની અંદરના તાકાત અને શક્તિઓને ઓળખી શકે છે. આ અવકાશનો પૂરો લાભ લેવા માટે મીન રાશિના જાતકોએ આત્મવિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ અને આ સંયોગ તેમની જીવનયાત્રાને સુખદ બનાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય Shani-Dev મહારાજ જરૂરથી લખજો, જેથી